મેક ઇન ઇન્ડિયાને મજબૂત બનાવતી એક અનોખી પહેલ અમદાવાદ ખાતે મેક ઇન ઇન્ડિયાને મજબૂત બનાવતી એક અનોખી પહેલને સાકાર કરતા ક્વોલિટી માર્ક એવોર્ડનો ભવ્ય સમારંભ યોજાયો ક્વોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠા ચૌદમાં ક્વોલિટી માર્ક એવોર્ડનો ભવ્ય સમારંભ અમદાવાદમાં યોજાયો આ ગાલા ઇવેન્ટમાં દેશભરના વિવિધ ક્ષેત્રના ઉદ્યોગપતિઓ નીતિ નિર્માતા અને પ્રતિષ્ઠ વ્યાવસાયિકોએ ભાગ લીધો હતો આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને વિશિષ્ટ મહેમાન તરીકે ઇફકોના અધ્યક્ષ દિલીપભાઈ સંઘાણી ઉપસ્થિત રહ્યા હતા વ્યાવસાયિક શ્રેષ્ઠામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાંત્રીસથી વધુ સંસ્થાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા જેમાં કે મૌર્ય જયરામ દેસાઈ સહિત બોલિવૂડ અભિનેતા સરવન જોશીએ ખાસ મહેમાન તરીકે હાજરી આપી હતી આ કાર્યક્રમનું આયોજન હેતલ ઠક્કર અને અરવિંદ વેગડા દ્વારા કરવામાં આવ્યું હતું અને તેમાં આ થકી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો સંજીવ રાજપૂત અમદાવાદ બોલેટી માર્ગ દ્વારા આ 14મો કોર ફંક્શન છે એટલે કે 14 વર્ષ પહેલા આપણો રાજ્યમાં રાજ્ય દ્વારા દેશને ांडी स्वरूप मार्गदर्शन मिळे प्रोत्साहन मिळेल स्वैच्छिक संस्था दार्व शक्य राष्ट्रीय आर्थिक समृद्धीने सलामती बनावट आज जे वडाप्रधान की मेक इन इंडिया आज गालज हजू स्वदेशी वाटत आंतरराष्ट्रीय कक्षाए ट्रम्प द्वारा टेरीफ वधारीने ભારતને આર્થિક રીતે દબાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એને પહેલાં ચાઈના દ્વારા આવા પ્રયાસો થયા એ પ્રયાસોની સામે આવા એવોર્ડના માધ્યમથી નાના મોટા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરીને મદદ કરીને એક રાષ્ટ્રીય સેવા બજાવવાનું કામ કોલટી બાર જ્યારે કર્યું છે ત્યારે એ બિરદાવવા જેવું છે મને લાગે છે કે આ ક્વોલિટી માર્કના માધ્યમથી સીધી રાષ્ટ્રીય સેવા અનેક રીતે આપણે ઓળખીએ છીએ દેશની આર્થિક સમૃદ્ધિ અને સલામતી માટે નવ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને માર્ગદર્શન અને મદદ કરવી એ પણ એક મોટી સેવા છે અને ક્વોલિટી માર્ક એ દિશામાં ખૂબ સારું કામ કર્યું છે એટલે હું એમની

હું રજૂ કરવા માગું છું બે હજાર ચૌદમાં કોલિટી માર્ક ટ્રસ્ટ દ્વારા ક્વોલિટી માર્ક એવોર્ડની શરૂઆત થઈ જશે અને ભારતભરમાંથી લાઈક મુંબઈ પુના ચેન્નાઈ કલકત્તા મધ્યપ્રદેશ રાજસ્થાન અને ગુજરાતના ઘણા બધા હિસ્સાઓમાંથી અલગ અલગ ઉદ્યોગ સાહસિકો અહીંયા આવેલા છે આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી બાવળીયા સાહેબ અપેક્ષિત છે કે આવશે આપણા માનનીય મંત્રી રાજ્યકક્ષાના શ્રી મુકેશભાઈ પટેલ અપેક્ષિત છે કે તેઓ આવશે દિલીપભાઈ સંઘાણી આવી રહ્યા છે અને બોલીવુડના શર્મ જોશી ઓલરેડી આવી ગયા છે હોટલમાં અને થોડી વારમાં એ પણ આપણને સાથે જોડાશે અને બીજા ઘણા બધા મહાનુભાવો આપણી સાથે જોડાયેલા છે મારી સાથે અત્યારે મયુરભાઈ છે મયુરભાઈ ખૂબ જાણીતા સહેલો અને ખૂબ સારા બિઝનેસમેન છે મયુરભાઈની બીજી જે તરફ છે એ ખૂબ સુંદર છે કે જેમાં એ ખૂબ સારા સિમ્પલ રીતે કલ્ચર ખૂબ બધું ખૂબ સારું કામ કરે છે